નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, દેવગઢ બારીયા તાલુકાના મોટીખજુરી પ્રાથમિક શાળા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ભવ્ય સ્વાગત. દેવગઢ બારીયા તાલુકાના મોટી ખજૂરી પ્રાથમિક શાળા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, જે કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓની જાણકારી લોકો સુધી પહોંચી શકે તે માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રા નો પ્રારંભ કરવામાં આવ્યો છે. જેમાં ઉપસ્થિત આવાસ અને શહેરી બાબતોના મંત્રી કૌશલ કિશોર અને મંત્રી બચુભાઈ ખાબડ તેમજ મહાનુભાવો સહિત ગ્રામજનોએ ઉત્સાહભર આવકારી લેવામાં આવી હતી. સૌપ્રથમ દીપ પ્રગટાવી મુખ્ય અતિથિ તરીકે પધારેલ મંત્રી કૌશલ કિશોરનું પુષ્પગુચ્છથી અને સાલ ઓઢાડી તેઓનું સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડે સૌને સંબોધતા જણાવ્યું હતું કે, આજે જન જન સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો પ્રચાર થાય તે માટે નરેન્દ્રભાઈ મોદીની સરકાર સતત પ્રયત્નશીલ છે. દેવગઢ બારીયાના મોટી ખજૂરી પ્રાથમિક શાળા ખાતે મંત્રી અને મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને કીટ વિતરણ, સહાય પ્રમાણપત્ર, કાર્ડ વિતરણ સાથે અન્ય યોજના અંતર્ગત કીટ વિતરણ કરવામાં આવ્યા હતા. જેમાં ઉપસ્થિત દાહોદ જિલ્લા કલેક્ટર હર્ષિત ગોસાવી, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અરવિંદાબેન પટેલિયા, પ્રાંત અધિકારી જ્યોતિબા ગોહિલ, પદાધિકારીઓ, સરપંચ, લાભાર્થીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ઇરસાદ એમ સલાટ, દેવગઢ બારીયા.
અહીંયા ઉપસ્થિત બધાના આવકારું છું. મારા મેં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી, મુવાલિયા ફાર્મમાંથી આવ્યા છું. અહીંયા ઘણા લોકોને.
દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં આ દેશને આઝાદીના પંચોતેર વર્ષ પૂરા થયા.
અધ્યક્ષ Shri, Minister of State Housing and Housing and Urban Affairs Shri Kaushal Kishoriji, Shri Bachubhai Khabad Saheb.
દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં આ દેશને આઝાદીના પંચોતેર વર્ષ પૂરા થયા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.